નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જોર એ હવે ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે, એટલે હજુ સાવ બંધ થઈ જાય એવી સ્થિતિ નથી, પણ 30-31 તારીખે અતિભારે વરસાદની આગાહી આપી છે, પણ તીવ્રતા ધીરે ધીરે ઓછી થઈ રહી છે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું હતું મોન્થા, મોન્થા ધીરે ધીરે નાગપુર તરફ અને હવે એ વાવાઝોડામાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય એ સ્થિતિમાં છે. અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બની છે, એ ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. ગુજરાતને કયા દિવસે કેવી અસર થવાની છે, એટલે અહીંયા તમને એક ચક્રવાત જેવું દેખાતું હશે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની છે, એ સિસ્ટમ જે છે એકદમ નજીક ગુજરાતની છે. સાથે જ અહીંયા તમે જુઓ કે મોન્થા વાવાઝોડું છે એકદમ એક્ઝેક્ટલી નાગપુર પાસે પહોંચી ગયું છે. અત્યારે આપણે જોઈએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે વરસાદની આગાહી છે. વેરાવળમાં અને સોમનાથ અને એની આસપાસના વિસ્તારોમાં વધારે વરસાદ પડી શકશે. સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રમાં હજી પણ અતિભારે વરસાદની આગાહી છે. આગામી 2 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. સિસ્ટમ ધીરે ધીરે નજીક આવતી પણ દેખાય છે, એના કારણે તમે જુઓ કે મધ્ય ગુજરાતમાં પણ એની અસર દેખાય છે, કચ્છમાં પણ એની અસર દેખાય છે અને 30 તારીખે મોડી રાત સુધીમાં એ સિસ્ટમ જે છે એકદમ દરિયાકાંઠાની નજીક આવી જશે. 31 તારીખે વહેલી સવારે તમે જુઓ કે આખો દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગરનો પટ્ટો જે છે એ અસરગ્રસ્ત વિસ્તાર રહેવાનો છે કે જ્યાં અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ઉનામાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, જુનાગઢમાં વધારે વરસાદ પડવાનો છે, જસદણ, ભાવનગર, આ બાજુ ભરૂચ, સુરત, વલસાડ, તાપી, વ્યારા આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. ચોટીલા, સુરેન્દ્રનગરમાં વધારે વરસાદ છે, ધોળકામાં વરસાદ છે, અમદાવાદમાં અતિભારે વરસાદ પહેલી તારીખે પડવાનો છે. એટલે 30, 31 અને પહેલી તારીખે ભારે વરસાદની આગાહી છે. સિસ્ટમની તીવ્રતા પહેલી તારીખ સુધીમાં ઓછી થતી દેખાય છે, એટલે તમે જુઓ કે અહીંયા જે રેડ કલર હતો એ તીવ્રતા ઓછી થઈ ગઈ છે અને પછી આ વિસ્તારોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં એની અસર જોવા મળશે. બાકીના વિસ્તારોમાં એટલી ઝાઝી અસર નહીં દેખાય. બીજી તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે, પણ મધ્ય ગુજરાતમાં વરસાદ એટલે પડી રહ્યો છે કારણ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી એ ધીરે ધીરે નાગપુર તરફ પહોંચી અને ત્યાંથી જ્યારે આગળ વધે છે ત્યારે એ મધ્યના ભાગોને સૌથી વધારે અસર કરતા હોય, એટલે પહેલી બીજી તારીખ સુધી હજી પણ જે સિસ્ટમ જે છે એની સિસ્ટમની અસર રહેવાની છે. સિસ્ટમના આઉટર ક્લાઉડ બધા જ ગુજરાત પર ફેલાયેલા છે એટલે એની અસર વધારે જોવા મળવાની છે. બીજી તારીખે સ્થિતિ એવી છે કે જામનગરથી લઈને દેવભૂમિ દ્વારકા અને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો કોસ્ટલ એરિયા જે છે ત્યાં વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. અમદાવાદ, વડોદરા, ભાવનગરમાં તો વરસાદ પડવાનો જ છે. આ બાજુ સુરત, તાપી, વલસાડ, ડાંગમાં પણ વરસાદ પડવાનો છે. અત્યાર સુધીમાં માવઠામાં પડતો સૌથી વધારે વરસાદ આ સિસ્ટમના કારણે પડ્યો છે. હમણાં સુધી જે વરસાદ પડ્યો છે એ વરસાદ સામાન્યથી મધ્યમ રહી ચૂક્યો છે, પણ હવે જે વરસાદ એ ચોમાસા કરતાં પણ અતિભારે વરસાદ એ માવઠામાં પડ્યો છે. આગામી દિવસોમાં સ્થિતિ થોડીક નોર્મલ થાય એવી સંભાવના છે, કારણ કે સિસ્ટમની અસર અને તીવ્રતા પણ ઓછી થતી દેખાય છે. હવામાન વિભાગની આગાહી અને હવામાન વિભાગ જે સાયક્લોનનું ટ્રેક કરતા હોય છે એમાં પણ જોઈએ આપણે, કારણ કે મોન્થા વાવાઝોડું જે હતું એ જે વાવાઝોડું છે એની સ્થિતિ શું રહેવાની છે, તો તમે જુઓ કે અહીંયા ક્યાંક એ વાવાઝોડું પહોંચ્યું છે હૈદરાબાદથી થોડુંક આગળ, અને આપણે વિંડીમાં જોઈએ તો આપણને પ્રોપર ખબર પડે કે નાગપુર સાઈડ પહોંચ્યું છે અને બંગાળની ખાડીથી નીકળેલી સિસ્ટમ ત્યાં પહોંચી છે. અરબી સમુદ્રથી નીકળેલી સિસ્ટમ એ અહીંયા ક્યાંક મુંબઈના દરિયાકાંઠાની નજીક અને આ બાજુ ગુજરાતના દરિયાકાંઠાની નજીક, બેયની વચ્ચે ક્યાંક એક સિસ્ટમ પહોંચી છે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હશે વાવાઝોડું, કારણ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે કોઈ ચક્રવાત બને છે એટલે એ પહેલાં લો પ્રેશર, પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોન બને, અને પછી જ્યારે ચક્રવાત છૂટું પડે છે ત્યારે પણ એ ઉલટી દિશામાં, એટલે સાયક્લોન પછી ડીપ ડિપ્રેશન, પછી ડિપ્રેશન, પછી વેલમાર્ક લો પ્રેશર અને પછી લો પ્રેશરમાં ફેરવાઈ જાય છે. અત્યારે જે મોન્થા જે છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. આગળ જતાં સુધીમાં એ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને પછી એની તીવ્રતા સાવ ઓછી થઈ જશે. એટલે અત્યારની આ સ્થિતિ જોતા એવું લાગે છે કે ગુજરાતમાં હવે 2 દિવસ સુધી આગામી 48 કલાક ખૂબ ભારે છે દરિયાકાંઠાના વિસ્તાર માટે અને સૌરાષ્ટ્ર માટે. બાકીના વિસ્તારોમાં તીવ્રતા ઓછી જોવા મળશે, પણ વરસાદ તો પડવાનો છે. આ વરસાદે સૌથી વધારે કંઈ ખરાબ કર્યું હોય તો એ ખેડૂતોની સ્થિતિ છે. જેટલો પણ પાક ખરાબ થયો છે અત્યારે ખેડૂતો પાસે કશું જ બચ્યું નથી. ઉપર આબ છે, નીચે ધરતી છે અને વચ્ચે જગતનો તાત અત્યારે રડી રહ્યો છે, કારણ કે જેટલો પણ પાક હતો છેલ્લી ઘડીએ જે એકદમ મોઢે આવેલો જે કોળિયો હતો એ કોળિયો છીનવાઈ ગયો છે. હજુ પણ સૌરાષ્ટ્રના ખેડૂતોએ સાવધાન રહેવાનું છે અને સાવધાન પણ શું રહેશે, કારણ કે જે હતું એ બધું તો ખરાબ થઈ ગયું છે, પણ છતાં પોતાનો જીવ અને ઢોર ઢાકરને બધું સાચવવાનું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યા જ છે. ભારે પવન સાથે વરસાદ પડવાનો છે, કારણ કે જે સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એ આખા ગુજરાત પર ફેલાયેલા છે, એટલે અતિ ભારે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના પણ છે. તમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો છે, કેટલા સમયથી પડી રહ્યો છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. બાકી તમારા ત્યાંના વિડીયોઝ તમે અમારા JAMAWATના વૉટ્સઅપ પર પણ મોકલી શકો છો, શેર કરી શકો છો. અમારી વોટ્સઅપની એક ચેનલ પણ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.